જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં વિવિધ વિષયો ઉપર આપણે વાત કરી રહ્યા છીએ. આજે આપણે વાત કરવાના છીએ વૃશ્ચિક લગ્નનું બે હજાર પચીસનું વર્ષ કેવું જઈ રહ્યું છે. મિત્રો, વૃશ્ચિક લગ્ન એટલે તમારી કુંડળીના પહેલા ખાનામાં જો આઠ નંબર લખેલા હોય તો એ તમારું વૃશ્ચિક લગ્ન છે. જો તમારો ચંદ્ર કોઈ પણ જગ્યાએ આ ભાવ કોઈ પણ ભાવમાં હોય અને એ ચંદ્રની જે ખાનામાં હોય ત્યાં આઠ નંબર લખેલા હોય તો તમારી વૃશ્ચિક રાશિ છે. આ ફળકથન વૃશ્ચિક લગ્નના આધારે છે. વૃશ્ચિક રાશિવાળા પણ જોઈ શકે છે, પરંતુ એ માત્ર માનસિક સ્થિતિ દેખાડશે કે બે હજાર પચીસમાં તમારું મન કઈ તરફ તમને લઈ જવા માંગે છે. કારણ કે વૃશ્ચિક રાશિ એટલે કે ચંદ્ર વૃશ્ચિક રાશિમાં છે તમારા જન્મ સમયે, અને અહીંયા વૃશ્ચિક લગ્ન એટલે પૂર્વ ક્ષિતિજમાં તમારો જન્મ થયો તે સમયે જે રાશિ હતી ઉદિત થઈ રહી હતી તે વૃશ્ચિક લગ્નની રાશિ હતી, એટલે કે વૃશ્ચિક રાશિ હતી. તો મિત્રો, આપ વૃશ્ચિક લગ્નથી પણ જોઈ શકો છો, વૃશ્ચિક રાશિથી પણ જોઈ શકો છો. કહેવાનો મતલબ એટલો જ છે કે વૃશ્ચિકવાળાની રાશિવાળાની માત્ર માનસિકતા દેખાડશે, જ્યારે વૃશ્ચિક લગ્નવાળા સાથે આવી ઘટનાઓ બનશે. આ ઉપરાંત મિત્રો, આવી ઘટનાઓ બનવા પાછળ તમારા જન્મ સમયના ગ્રહો, એનું રાશિફળ કથન, એમના બળાબળ એનો પણ વિચાર કરવો જોઈએ અને વિસોત્રી મહાદશા, અંતરદશા, પ્રત્યંતરદશા વગેરેનો પણ વિચાર કરવો જોઈએ. પછી જ આ ગોચરના ગ્રહોનું ફળ તમને સચોટપણે મળતું જોવા મળે છે. તો મિત્રો, વૃશ્ચિક લગ્નવાળા માટે આમ તો ચાર મુખ્ય ગ્રહો ગુરુ, શનિ, રાહુ અને કેતુ એનું આવતા વર્ષે રાશિ પરિવર્તન થવા જઈ રહ્યું છે, તો એના વિશે આપણે પ્રિડિક્શન કરશું. પરંતુ ખાસ યાદ રાખવાનું છે મિત્રો કે જે ત્રણ ગ્રહો છે રાહુ, શનિ અને કેતુ, એ તો બરાબર છે યોગ્ય સ્થાને. ગુરુ મહારાજનું અહીંયા મિથુન રાશિમાં આઠમા ભાવમાંથી ગોચર છે, એ તમારે થોડુંક વિચારવા લાયક છે. કારણ કે ગુરુ મહારાજ જ્યારે મિથુન રાશિમાં આવે છે ત્યારે તમને કંઈક નવું કરવા માટે પ્રેરે છે જે તમે અત્યાર સુધી નથી કરતા એવું. અને એમાં પણ આઠમા ભાવમાં આવીને એ તમને અકલ્ટ સાયન્સ, ગૂઢ રહસ્યવાદી જ્ઞાન તરફ લઈ જાય છે. જેમ કે જ્યોતિષશાસ્ત્ર, હસ્તરેખાશાસ્ત્ર, તમને આવી કોઈ વિદ્યા પ્રત્યે રુચિ હોય તો તમે એમાં ઘણું બધું શીખી શકો છો. પરંતુ જો તમે ફાઇનાન્શિયલની અંદર કોઈ પણ વ્યક્તિ બીજા લોકોના રોકાણ તમે કરો છો તો આવા ક્ષેત્રમાં તમારે આવતા વર્ષે ચોક્કસથી ખૂબ જ સાવચેત રહેવાની જરૂર છે. તમે અન્યના નાણાં રોકતી વખતે ઘણી બધી બાબતોમાં વિચાર કરવો જોઈએ. શેર માર્કેટમાં તમે અન્યના નાણાં રોકી શકતા હો તો એમાં પણ ખાસ ધ્યાન રાખવાનું છે, નહીતર એ તમને બેકફાયર કરશે, એટલે કે આર્થિક નુકસાન કરી શકશે. તમે સમજ્યા વિચાર્યા વગર કોઈ પણ જગ્યાએ કોઈના પણ નાણાં રોકશો તો એ ક્યાંક ને ક્યાંક તમારા માટે અનુકૂળ નહીં રહે. તો મિત્રો, બીજાના પૈસાનું જ્યારે રોકાણ કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આઠમા ભાવમાં રહેલા ગુરુ છે એ તમને ગૂઢ રહસ્યવાદી જ્ઞાન તરફ લઈ જશે, પરંતુ ફાઇનાન્શિયલ રીતે કોકનું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય તો એમાં આ વર્ષ તમારા માટે બહુ અનુકૂળ નથી.
બીજું વાત કરીએ આપણે શનિ મહારાજની, જે તમારા પ્રેમના સ્થાનમાં, સંતાનથી સુખના સ્થાનમાં છે, એ તમને વિવિધ વિદ્યાઓ તરફ પ્રેરે છે. શનિ મહારાજ અહીંયા પાંચમા ભાવમાં છે, એ તમને તમારી તબિયત, તમારા સ્વાસ્થ્ય બાબતે ચિંતન કરતા તમને કરશે. એટલે તમે તમારી જાતે તમારા ખાણીપીણી, રહેણી કરણી વગેરે ઉપર વિચાર કરી શકો છો. તમે તમારા જીમના ટ્રેનર સાથે આ બાબતે ડિસ્કસ કરી શકો છો. એટલે સુધી કે તમે તમારા દાંપત્ય જીવનમાં તમારા જે સાથીદાર છે એમની સાથે પણ વાત કરી શકો છો કે મારે આ રીતે ખાવું પીવું છે, મારે આ રીતે મારી જીવનશૈલી અપનાવવી છે. તો શનિ મહારાજ તમને એ બાબતે ખૂબ સારું કરી રહ્યા છે. યોગ્ય રીતે વિચારીને તમે તમારા માટે ફાઇનાન્શિયલ શેર માર્કેટમાં તમારા પોતાના પૈસાનું રોકાણ કરવું હોય તો એ કરી શકો છો. વિશ્વોત્તરી મહાદશા, અંતરદશા, પ્રત્યંતર દશા સારી હોય તો તમને ચોક્કસથી શનિ મહારાજની પાંચમા સ્થાનમાં સ્થિતિ છે એના લીધે રોકાણમાંથી ક્યાંક ને ક્યાંક આવક થતી જોવા મળશે. મિત્રો, સાથે સાથે એ પણ કહેવાનું કે તમારે કંઈક ક્રિએટિવ વર્ક કરવું છે તો શનિ મહારાજ તમને એમાં પ્રેરણા પ્રેરણા આપે છે. તમે કંઈક નવું કરશો, લાંબા ગાળા માટેનું કોઈ પણ પ્રકારની નવી વસ્તુ શરૂ કરવી હોય તો એના માટેનો ઉત્તમ સમય છે. જેમ કે તમારે યુટ્યુબ ઉપર કોઈ ચેનલ બનાવવી છે, તમારે કોઈ એવું કામ કરવું છે જે લાંબા ગાળા સમય સુધી ચાલશે, જેમાં કંઈક ક્રિએટિવિટી છે, કંઈક નવીન છે, તો એ શનિ મહારાજ તમને ચોક્કસથી કોઈ નવો કોર્સ જોઈન કરવો હોય તો એના માટે પણ શનિ મહારાજ લાંબા ગાળા સુધી ચાલી શકે એવા વિદ્યા શાખા સાથે તમને આગળ વધારશે. મિત્રો, ચોથા ભાવમાં રાહુ મહારાજનું ગોચર થવા જઈ રહ્યું છે. એ રાહુ મહારાજ તમને ચોથા ભાવની અંદર ખૂબ સારું ફળ આપવા જઈ રહ્યા છે. હા, તમને એ કોઈ મકાન કે જગ્યા દેવડાવશે નહીં, પરંતુ સામાજિક દ્રષ્ટિકોણથી તમારે જો જોઈએ તો તમે અન્ય માટે થઈને કયું ઘર સારું રહેશે, શું એના ઈએમઆઈઝ આવશે, એનું ડાઉન પેમેન્ટ કેટલું ભરવું જોઈએ, એટલે સામાજિક જે તમારી સોશિયલ લાઈફ છે એની અંદર તમે કઈ જમીનનો કેવો ભાવ છે વગેરેની બાબતમાં ડિસ્કસ કરી અન્ય મિત્રોને પણ તમે સલાહ દઈ શકશો. ખાસ રાહુ છે એ તમારા કુટુંબ પરિવાર એની અંદર ક્યાંક ને ક્યાંક તમારી જરૂરિયાત હોય, તમારા સમયની જરૂરિયાત હોય તો તમારે તમારા કુટુંબ પ્રત્યે આ વર્ષે ખાસ ધ્યાન આપવાનું છે. ખાસ કરીને આ ચોથો ભાવ એટલે માતાનો ભાવ છે, તો અહીંયા માતાની બાબતમાં તમારે ધ્યાન રાખવાનું છે. એમને જેટલો સમય તમારો જોઈતો હોય, જે કંઈ પણ એમની જરૂરિયાત હોય એ પૂરી કરવા માટે તમને રાહુ મહારાજ પ્રેરે છે. સાથે સાથે દસમા ભાવમાં રહેલા જે ચંદ્ર મહારાજ છે એમની સાથે અહીંયા કેતુ આપ જોઈ શકો છો. કેતુનું ગોચર છે એ દોઢ વર્ષે અહીંયા આવે છે, એટલે અહીંયા દોઢ વર્ષ માટે જ્યારે આ કેતુ મહારાજ ગોચર કરી રહ્યા છે ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આ તમારું પ્રોફેશન એનું ક્ષેત્ર છે, એમાં ક્યાંક ને ક્યાંક કેતુ મહારાજ વિચ્છેદાત્મક ગ્રહ તરીકે વિચ્છેદ અપાવવાનો પ્રયત્ન કરે અથવા તો તમને સોશિયલ લાઈફથી દૂર કરવાનો પ્રયત્ન કરે, તો તમારે એ બાબતે ધ્યાન રાખી અને તમારે સામાજિક એક્સપેક્ટેશન, સમાજ તમારા તરફથી કેવો અપેક્ષા રાખે છે, તમારી પાસે શું માંગે છે, એ બાબતે તમારે થાય એટલી સોશિયલ એક્ટિવિટીમાં ઇન્વોલ્વ રહેવું, પણ સામે સમાજ પાસેથી કોઈ એવી અપેક્ષા નથી રાખવાની કે સમાજ તમારા માટે આ કરશે. ના, આ સમય છે તમારે સમાજ માટે કરવા માટેનો. કેતુ મહારાજ અહીંયા કર્મના સ્થાનમાં છે, તો એ તમને કેટલીક કોઈની આપણે કોઈ બાબતમાં કન્વિન્સ કરવા હોય, કોઈ બાબતે સમજાવવાનું હોય, માધ્યમ બનવાનું હોય, તો તમે સારી રીતે એ ડીલ કરી શકશો. પરંતુ તમારે સોશિયલ એટલે કે સામાજિક પ્રવૃત્તિઓમાંથી તમને કંઈક મળશે, નામ ના મળશે કે આભાર કોઈ તમારો વ્યક્ત કરશે એવી કોઈ અપેક્ષા રાખવાની થતી નથી. તો મિત્રો, આ વર્ષ દરમિયાન ખાસ કરીને બીજાના પૈસા રોકવામાં વિચાર કરવાનો છે. સમાજ તરફથી કોઈ અપેક્ષા નથી રાખવાની. તમારે તમારા માતા તરફ અને કુટુંબ પરિવાર તરફ વધારે ધ્યાન આપવાનું છે. અને નવી વિદ્યા શાખા કે નવી કોઈ પ્રવૃત્તિ જે લાંબા ગાળા માટે થવાની હોય એમાં તમે એન્ટ્રી કરી શકો છો. સાથે સાથે આઠમા ભાવમાં રહેલા ગુરુ મહારાજ છે એ તમને અકલ્ટ સાયન્સ એટલે ગૂઢ વિદ્યાઓ તરફ આગળ લઈ જઈ રહ્યા છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મિત્રો, આ વીડિયો આપને ગમતા હોય તો ચોક્કસથી લાઇક કરવાનું ભૂલશો નહીં. ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. જય દ્વારકાધીશ.